નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો બધા બાળકો? મજામાં હશો? બરાબર. તો આપણે જે અંગ્રેજીનો ટોપિક છે, જે અત્યારે આપણે અંગ્રેજી બેઝિક અંગ્રેજીમાં જોઈ રહ્યા હતા, ટેન્સ અને હેલ્પિંગ વર્બ, આ બધું આપણે જોયું, બરાબર. પણ આજે કેટલાક વિદ્યાર્થીઓના અને કેટલાક સ્પર્ધાત્મક પરીક્ષાઓની જે તૈયારી કરી રહ્યા છે એવા બાળકોના મને મેસેજ હતા કે સાહેબ, ગુજરાતીમાં એક ટોપિક છે એ સમજાવો. તો ટોપિકનું નામ છે સંજ્ઞા. તો આજે આપણે ગુજરાતી વિષયમાં, અંગ્રેજી તો કન્ટિન્યુ છે જ, તે પછી આપણે શ્રીમદ ભગવદ્ ગીતા, પણ આજે એક ગુજરાતી વિષય વ્યાકરણનો જે અગત્યનો ટોપિક કહી શકાય છે એ છે સંજ્ઞા. અને સંજ્ઞામાં વિદ્યાર્થીઓ શું કરતા હોય છે? કન્ફ્યુઝન અનુભવતા હોય છે. તો આજે આપણે આ સંજ્ઞા નામના ટોપિકને વ્યવસ્થિત ડિટેલમાં અને બધા જ કન્ફ્યુઝનને દૂર કરતો એક આ ટોપિક છે એ સમજીએ. બહુ સરળ હોય છે. જુઓ, આ ટોપિક એકદમ સરળ હોય છે. આમ બધાને ખબર હોય છે, ટોપિક જાણતા જ હોય છે સંજ્ઞા, પણ એમાં ક્યાંક શબ્દ એવો હોય છે તો એની સંજ્ઞા કઈ છે એ નક્કી કરવામાં બાળકને ભૂલ કરી જતું હોય છે. એ આપણે કન્ફ્યુઝન અને દ્વિધા ઉત્પન્ન કરતા શબ્દો જેને કહેવાય એ પણ આપણે જોઈએ. જો, તો સંજ્ઞા એટલે શું? પહેલા તો આપણે આ એની ડેફિનેશન સમજવી પડે. સંજ્ઞા, તો સંજ્ઞા એટલે કોઈ પણ નામ. દુનિયામાં જેટલી પણ વસ્તુઓ દેખાય છે તમને, આ દાખલા તરીકે પેન છે, ખુરશી છે, પંખો છે, બોર્ડ છે, જેટલી પણ વસ્તુઓ દેખાય છે ને એ બધી જ સંજ્ઞા છે. હવે દેખાય છે એ જ સંજ્ઞા? તો ના, દેખાય છે જે એ તો સંજ્ઞા છે જ, પણ જેને સ્પર્શ કરી શકાય અથવા જેને અનુભવી શકાય, આ બધી સંજ્ઞાઓ છે. દુનિયામાં આટલી જ વસ્તુઓ છે. એક તો દેખાતી હશે અથવા એને સ્પર્શ કરી શકાતી હશે અથવા એનો અનુભવ થતો હશે. તો આ ત્રણ પ્રકારની સંજ્ઞા હોય છે. હવે સંજ્ઞા કેટલી હોય છે? જો, વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ભાવ દર્શાવતો જે શબ્દ હોય ને એને સંજ્ઞા કહેવાય. ખબર પડી? વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ભાવ એ બતાવતા કોઈ પણ શબ્દ દુનિયામાં હોય તો એ સંજ્ઞા છે. હવે સંજ્ઞા છે એના આપણે પ્રકાર જોઈએ. સંજ્ઞાના આમ તો જો ઉત્પત્તિની દ્રષ્ટિએ જોઈએ ને તો ત્રણ જ પ્રકાર છે, પણ આપણે અર્થની દ્રષ્ટિએ જે પાંચ પ્રકાર છે બધા બાળકો એ ભણતા હોય છે પાંચ પ્રકાર, તો એની આપણે વિગતે ચર્ચા કરીએ, બરાબર? પાંચ પ્રકાર કયા છે એ અહીંયા જોઈએ. ઉત્પત્તિની દ્રષ્ટિએ ત્રણ જ છે એ કહી દઉં છું. એક તો વ્યક્તિવાચક આવે છે, બીજું ગણી શકાય એવી આવે અને ત્રીજી ન ગણી શકાય એવી સંજ્ઞા. તો આ ત્રણ એના ઉત્પત્તિને આધાર છે. આપણે અર્થની દ્રષ્ટિએ જોવાના છે. તો અર્થની દ્રષ્ટિએ પહેલો પ્રકાર આવે છે એ છે વ્યક્તિવાચક સંજ્ઞા. જો એક એક સંજ્ઞાને વ્યવસ્થિત એની સંકલ્પના સાથે સમજીએ તો એમાં દ્વિધા ઉત્પન્ન નહીં થાય. નહીં તો શું થાય કે વ્યક્તિવાચક છે કે જાતિવાચક છે, કન્ફ્યુઝન થશે. એટલે વ્યક્તિવાચક સંજ્ઞાની વ્યાખ્યા પહેલા તો આપણે વ્યવસ્થિત જોઈ લઈએ. વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય? જો આમાં અહીંયા શબ્દ છે વ્યક્તિ, એટલે કોઈ પણ વ્યક્તિ કે જેને ખાસ બનાવવામાં આવે, કોઈ પણ એક વિશે એની વિશેષતા બતાવવામાં આવે, દુનિયામાં તે એક જ છે, એના સિવાય બીજું કાંઈ નથી, તો આખી દુનિયાથી એને અલગ બતાવવામાં આવે તો એ વ્યક્તિવાચક થાય છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિનું નામ હોય રમેશ, મોહન, સોહન, તો આ વ્યક્તિને અલગ કરી દીધો. વ્યક્તિ તો બધા છે પણ રમેશ નામનો વ્યક્તિ, બરાબર, એને એને સ્પેસિફાય કરી દીધું, તો આ વ્યક્તિ છે, બરાબર. તો એ વ્યક્તિવાચક, વ્યક્તિને અલગ પાડવામાં આવે, એને દુનિયાથી અલગ બતાવવામાં આવે, એને ખાસ કરવામાં આવે, તો એ વ્યક્તિવાચક થાય છે. પછી જુઓ, દાખલા તરીકે મહિનાઓ ઘણા બધા હોય છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, કારતક, માગસર, આવા મહિનાઓ. દિવસો પણ ઘણા બધા હોય, સોમવાર, મંગળવાર, પણ એમાંથી આપણે એક દિવસ ચૂઝ કરીએ, દાખલા તરીકે સોમવાર, તો દિવસોમાંથી એ સોમવારને અલગ કરી દીધો તો એ વ્યક્તિવાચક થાય. બાકી દિવસ કહીએ તો તો એ જાતિ થઈ ગઈ, પણ એમાંથી આપણે એક દિવસને નક્કી કરી દીધો. મહિના છે જાન્યુઆરી, ફેબ્રુઆરી, ડિસેમ્બર સુધી, તો એમાંથી એક કોઈ પણ મહિનો લઈ લો, જાન્યુઆરી, તો એ બધા મહિનાથી આને એક સ્પેસિફાય ખાસ કર્યો છે આ જાન્યુઆરી, તો એ વ્યક્તિ થઈ. ખ્યાલ પડ્યો? વ્યક્તિ ક્યારે કે જે બધાથી અલગ એ એકની જ વાત થાય ત્યારે વ્યક્તિવાચક થાય. તહેવારો હોય, જો કોઈ પણ તહેવાર, તો હવે તહેવાર શબ્દ બોલીએ તો આમાં તો બધા જ તહેવારો આવી જાય, હોળી, ઉત્તરાયણ, ધૂળેટી, જન્માષ્ટમી વગેરે બધા જ તહેવાર આવી જાય છે. પણ અહીંયા તહેવારમાંથી મારે એક જ તહેવારનું નામ લેવું છે, દિવાળી. તો જુઓ, દિવાળી શબ્દ છે ખાસ છે, તહેવાર તો છે જ પણ એક દિવાળીની જ વાત છે, તો આ વ્યક્તિવાચક થયું. ટૂંકમાં એ બધાથી અલગ એની જ વાત થાય છે, દિવાળીની, બધા તહેવારની વાત નથી, એટલે આ વ્યક્તિવાચક. એવી રીતના વાર હોય તો વાર ઘણા છે, એમાંથી મારે સોમવાર લેવો છે, તો આ સોમવાર જે છે એ વ્યક્તિવાચક થયું, બરોબર. હવે મહિનાઓ પણ ઘણા બધા છે, બરાબર. મહિનો, તો આ મહિનો જે શબ્દ છે, મહિનો કે મહિના, એ જાતિ છે, પણ એમાંથી મારે એક જ લેવું છે, કારતક મહિનો કે જાન્યુઆરી મહિનો કે એક્સ વાય ઝેડ, કોઈ પણ એકની વાત કરી છે કારતકની, તો એ વ્યક્તિવાચક છે, બરોબર. પછી દાખલા તરીકે ફળ લઈએ તો ફળો ઘણા બધા છે, એમાંથી મારે એક લેવું છે કેરી, તો એ વ્યક્તિવાચક થાય. કેરીને આગળ પણ આવે છે, આગળ સમજીએ. તો હવે તમને ખ્યાલ પડ્યો હશે, વ્યક્તિવાચક સંજ્ઞા પ્રોપર એ નામથી એ એકનો જ બોધ થાય, બીજું કોઈ ન આવે, બરાબર. દિવાળી કહેતા દિવાળીને બોધ થાય, હોળીનો નથી થતો, એટલે એ વ્યક્તિવાચક. સોમવાર કહીએ તો સોમવારનો જ બોધ થાય, મંગળવાર બુધવાર થાય નહીં. એટલે કારતક કહીએ તો એ કારતકની જ વાત થાય છે, એટલે એ વ્યક્તિવાચક સંજ્ઞા, બરાબર. આ વ્યક્તિવાચક સંજ્ઞા ક્લિયર થઈ ગઈ હશે બધાને, બરાબર. તો હવે આપણે આગળ વધીએ છીએ. બીજો પ્રકાર જે છે એ છે જાતિવાચક. જુઓ, શબ્દ ઉપર ધ્યાન આપતા જાઓ. જાતિવાચક, અહીંયા જાતિ શબ્દ ઉપર ફોકસ કરો. અહીંયા વ્યક્તિ હતો, અહીંયા જાતિ. તો જાતિવાચક સંજ્ઞા એને કહેવાય કે જે શબ્દ બોલીએ આપણે તો આખી જાતિનો બોધ થઈ જાય, એકનો નહીં, આખી જાતિ એમાં આવી જતી હોય તો એ જાતિવાચક છે, બરોબર? હવે જુઓ, જાતિવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે જે શબ્દના વાંચનથી એ આખી જાતિનો બોધ થઈ જતો હોય તો એ શબ્દ છે એ જાતિવાચક છે એમ કહેવાય. જુઓ, દાખલા તરીકે આપણે ગાય, આ ગાય શબ્દ બોલીએ તો કઈ ગાય? મારી ગાય, તમારી ગાય, કે ભાઈ કાળી ગાય કે ધોળી ગાય, એવું કાંઈ નથી સ્પષ્ટતા આમાં. ગાય કહેતા દુનિયાની બધી જ ગાયો આવી જાય. તો આ એક શબ્દ બોલ્યો ગાય, તો એમાંથી બધી જ ગાયો આવી ગઈ, તો એ જાતિવાચક છે. ટૂંકમાં ગાય શબ્દ છે એ, આનું એક ઉદાહરણ આપું. દાખલા તરીકે એમ કહું કે ભાઈ ગાયને લઈ આવો એવું કીધું, તો ગાયને લેવા જનાર વ્યક્તિ છે એ શું કરશે? કઈ ગાય લાવશે? કાળી લાવશે, ધોળી લાવશે, કોની ગાય લાવશે? તો એ છે ગાય કહેતા એ કન્ફ્યુઝન થાય છે કઈ ગાય લાવવી, તો આખી જાતિ થઈ ગાયની. તો એ ગાય શબ્દ છે આખી જાતિ બતાવે છે, માટે એ જાતિવાચક છે. બીજો શબ્દ જોઈએ, દાખલા તરીકે ફળ. આગળ જોઈએ હમણાં શબ્દ ફળ કહીએ આપણે, તો ફળ તો ઘણા બધા હોય, દાડમ છે, ચીકુ છે, પપૈયા છે, કેટલા બધા ફળ છે. તો ફળ છે એમાં ઘણું બધું આખું જાતિ આવી જાય, તો એ ફળની જાતિ છે, બરાબર? પછી જોઈએ બકરી. તો બકરી કહીએ તો બકરીઓ પણ દુનિયામાં ઘણી બધી છે. તો આ બકરી શબ્દથી કઈ બકરી એ સ્પષ્ટ નથી, બધી જ બકરીઓની વાત થઈ જાય છે, આખી જાતિની વાત થઈ જાય છે. માણસ, માણસ તો દુનિયામાં ઘણા બધા છે, બરાબર? માણસ એ આખી જાતિ છે. એવી રીતના જુઓ વિદ્યાર્થી, તો વિદ્યાર્થી પણ એક નથી, દુનિયામાં એક કરતા ઘણા બધા છે. તો આ વિદ્યાર્થીની જાતિ છે, આ માણસની જાતિ છે, આ બકરીની જાતિ છે, આ ફળની જાતિ છે, આ ગાયની જાતિ છે. મતલબ કે જે શબ્દના વાંચનથી આપણે એની આખી જાતિનો બોધ થઈ જાય તો એ જાતિવાચક સંજ્ઞા છે એવું કહેવાય. ક્લિયર થયું હશે? વ્યક્તિવાચકમાં કોઈ એક વ્યક્તિને ખાસ બનાવતા હતા, અહીંયા એ શબ્દથી આખી જાતિનો બોધ થઈ જાય છે એટલે એ જાતિવાચક છે. ક્લિયર? ચલો, તો હવે ત્રીજો પ્રકાર જે છે એના ઉપર જઈએ તો ત્રીજો પ્રકાર છે એ ભાવવાચક. ત્રીજો પ્રકાર છે જે એ ભાવવાચક સંજ્ઞા. અહીંયા શબ્દ છે ભાવ.
જો એકથી એક શબ્દ અલગ પડતા હશે. ભાવ. હવે ભાવવાચક સંજ્ઞા કોને કહેવી? તો ભાવ એટલે આપણી અંદરની લાગણી, જેને આપણે જોઈ શકતા નથી, બરાબર? એ અંદરથી ફિલિંગ્સ ઉત્પન્ન થતી હોય છે, ભાવ બતાવતા હોય છે અથવા તો એ ગુણ દોષ બતાવતા હોય છે, તો એ ભાવવાચક સંજ્ઞા થાય. આપણે અંદર જે ક્રોધ છે, સુખ છે, દુઃખ છે, આ બધું જ ભાવ છે. આપણી લાગણીઓ જે છે, લાગણી દર્શાવતો શબ્દ, એનાથી એ ભાવ દર્શાવતા હોય છે, એટલે એ ભાવવાચક સંજ્ઞા કહેવાય. ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે મિત્રતા. જો મિત્રતા કોઈ આપણે દેખાતું નથી, આમાં દેખાય છે, વ્યક્તિ દેખાય છે, આ જાતિ દેખાય છે, પણ મિત્રતા આપણે જોઈ શકતા નથી. આગળ કીધું ને કે જે દેખાતું હોય છે એ અનુભવાય છે. આ ભાવ છે શું છે? અનુભવાય છે. મિત્રતા કઈ દેખાતી નથી, પણ મિત્રતા એક અંદર રહેલો ભાવ છે. એવી રીતના શત્રુતા એ પણ ભાવ છે, બરાબર? શત્રુતા. પછી બાળપણ. બાળપણ છે ને એ પણ એક ભાવ છે, આપણા શરીરમાં ભાવ છે. યુવાની એ પણ એક ભાવ છે. વૃદ્ધાવસ્થા, ક્રોધ, મોહ, લોભ, માયા, આ બધા જ જે ફિલિંગ છે, જે આપણી અનુભવજન્ય બાબત છે, એ ભાવ છે. તો એ ભાવ દર્શાવતા શબ્દને શું કહેશું આપણે? ભાવવાચક સંજ્ઞા કહેશું. તો પરીક્ષામાં આવા શબ્દો મૂકી દે અને પછી કહે કે ભાઈ નીચેના શબ્દોની સંજ્ઞા ઓળખાવો, તો આપણે બધી સંજ્ઞાઓને વિગતે અભ્યાસ કર્યો છે તો ખ્યાલ પડે કે આ મિત્રતા છે કોઈ એક વ્યક્તિની વાત નથી, જાતિની વાત નથી, પણ આ તો અનુભવવાની વાત છે, દેખાતી નથી, તો એ ભાવવાચક કહેવાય. આ આપણે ક્લિયર થાય તો ભાવવાચક છે એ પણ ક્લિયર થયું હશે. નેક્સ્ટ છે એ છે દ્રવ્યવાચક. દ્રવ્યવાચક સંજ્ઞા છે એની આપણે ડેફિનેશન જોઈએ તો દ્રવ્ય અહીંયા શબ્દ દેખાય છે. દ્રવ્ય, દ્રવ્ય એટલે કે ભાઈ પ્રવાહી સ્વરૂપમાં હોય એ દ્રવ્ય, લિક્વિડ સ્વરૂપે હોય ને એ દ્રવ્ય કહેવાય. વિજ્ઞાનમાં પણ જોઈએ આપણે તો દ્રવ્ય છે પ્રવાહી પણ હોય, ઠોસ પણ હોય અને ગેસ સ્વરૂપે પણ હોય છે. તો દ્રવ્ય આટલા હોય છે. પછી એક દ્રવ્યની વ્યાખ્યા આપણે કરીએ કે ભાઈ જેને માપી શકાય અથવા તોલી શકાય ને એ દ્રવ્ય. પણ ધ્યાન રાખજો, ગણી ન શકાય હો પાછું. માપી શકાય, તોલી શકાય, પણ ગણી નથી શકાતું એ દ્રવ્ય. તો એ કેવું હોય છે? દાખલા તરીકે દૂધ જુઓ તમે, દૂધ, દૂધને આપણે માપી શકીએ છીએ, બરાબર? એક લીટર, બે લીટર એ માપી શકીએ છીએ એટલે એ દ્રવ્ય છે. તોલી પણ શકાય છે, પણ ગણી ન શકાય. દૂધને ગણી નથી શકાતું કે ભાઈ એક દૂધ, બે દૂધ, ત્રણ દૂધ, આવું ગણી શકાય નહીં. એટલે દ્રવ્યવાચક સંજ્ઞા એને કહેશું કે જેને માપી શકાય, તોલી શકાય, પણ ગણી ન શકાય, એ છે દ્રવ્યવાચક સંજ્ઞા. તો આવી કેટલી જો બધી ધાતુઓ આવે, દાખલા તરીકે સોનું, ચાંદી, બરાબર, લોખંડ, પછી ખાદ્ય પદાર્થમાં ઘઉં, બાજરી, આ બધી જ ધાતુ છે. ટૂંકમાં જે ને આપણે તોલી શકીએ, માપી શકીએ, પણ ગણી ન શકીએ, અથવા તો ક્યારેક ક્યારેક એ છે ને ખાઈ પણ શકાતી હોય, પછી એને આમ રેડી શકાતી હોય, એ બધી જ ધાતુ છે. હવે ધાતુની તમને ડેફિનેશન ક્લિયર થઈ ગઈ. ધાતુ એટલે શું? તો આ યાદ રાખવાનું, જેને માપી શકાય અને તોલી શકાય પણ ગણી ન શકાય ને એ બધું જ હશે દ્રવ્યવાચક સંજ્ઞા. તો દ્રવ્યવાચક ક્લિયર થયું હશે. અને હવે છેલ્લો પ્રકાર જે છે એ છે સમૂહવાચક. સમૂહવાચક આપણે જોઈએ, સમૂહ, જો ત્યાં એક કન્ફ્યુઝન થાય એવું છે, સમૂહ અને ભાવ. છેલ્લું છે સમૂહવાચક સંજ્ઞા. અહીંયા શબ્દ છે સમૂહ. સમૂહ એટલે એક કરતા વધારે જ હશે, સમૂહ હશે કંઈક. તો સમૂહવાચક સંજ્ઞા એક એવો શબ્દ કે જે શબ્દ વાંચીએ તો એમાંથી એકનો નહીં પણ આખા સમૂહનો બોધ થતો હોય એવો શબ્દ સમૂહવાચક સંજ્ઞા કહેવાય. વ્યાખ્યા ઉપર ધ્યાન રાખજો. સમૂહવાચક સંજ્ઞા એટલે એવો શબ્દ કે જે શબ્દને વાંચીએ તો એ શબ્દથી આખા સમૂહનો આપણને બોધ થાય, એવા શબ્દને સમૂહવાચક સંજ્ઞા કહીશું. સંજ્ઞા એટલે શબ્દ અથવા નામ, એ જ, બરોબર. સંજ્ઞા બીજું કાંઈ નથી. અને સંજ્ઞા ખાસ કરીને કહી દઉં છું, સંજ્ઞાનો આપણે વાક્યમાં રોલ શું હોય? એ કર્તા અથવા કર્મ તરીકે વપરાતું હોય એ સંજ્ઞા છે. તો આ બધા જે આપણે જોઈએ છે શબ્દો, ઉદાહરણો, એ કર્તા હશે અથવા તો કર્મ, વાક્યમાં એ બે તરીકે જ વપરાય છે, એ છે સંજ્ઞા. તો હવે સમૂહવાચક સંજ્ઞા ખબર પડી કે જે શબ્દથી આખા સમૂહનો બોધ થાય એ દર્શાવતા શબ્દને સમૂહવાચક સંજ્ઞા કહેવાય. દાખલા તરીકે ટોળું. આ શબ્દ વાંચતા જ ખબર પડે કે ટોળામાં કોઈ એક વ્યક્તિ તો હશે નહીં, ટોળામાં ઘણા બધા હશે તો જ એને ટોળું કહેવાય ને. એટલે એક કરતા વધુ વ્યક્તિઓનો આખા સમૂહનો બોધ થાય છે એટલે સમૂહવાચક સંજ્ઞા થાય. બીજો એક શબ્દ જોઈએ ટુકડી. તો ટુકડી પણ કઈ એક વ્યક્તિની થોડી હોય ટુકડી. ટુકડી તો ચાર પાંચ કે સાત આઠ ભેગા થાય ત્યારે ટુકડી બને. તો આ પણ સમૂહવાચક સંજ્ઞા થઈ. પછી ધણ. આ ધણ શબ્દ સાંભળીએ તો શું થાય? ગાયોનું ટોળું એવો શબ્દ. એક ગાય હોય તો એને ધણ ન કહેવાય, ઘણી બધી ગાયો ભેગી થાય, આખા ગાયોના સમૂહ જે છે એને ધણ કહેવાય. તો આવા જે શબ્દો છે એનાથી આખા સમૂહનો બોધ થાય છે એટલે એ સમૂહવાચક છે. દાખલા તરીકે ઝુમખું, બરાબર. ઝુમખું છે એમાં પણ ઘણા બધા ફળો હશે ત્યારે તો એને ઝુમખું કહીએ. સભા, સભા છે એ પણ કોઈ એક વ્યક્તિની નહીં હોય, વ્યક્તિ ઘણા બધા આખા સમૂહમાં ભેગા થાય તો એને સભા કહેવાય. એટલે આ બધા શબ્દો છે એ સમૂહવાચક સંજ્ઞા થઈ. હવે જુઓ તમે, ક્યારેક ક્યારેક ભાવવાચક સંજ્ઞા જો મૂળ પ્રકાર કેટલા છે? ત્રણ છે: વ્યક્તિવાચક, જાતિવાચક અને ભાવવાચક. આ બે જે છે ને, દ્રવ્યવાચક અને સમૂહવાચક. હવે દ્રવ્યવાચક જોઈએ ને તો એ કે જાતિવાચકમાં આવી જતું હોય, સમૂહવાચક જોઈએ પણ જાતિવાચકમાં આવે. દ્રવ્યવાચકનું એક ઉદાહરણ આપું. દાખલા તરીકે સોનું. આ સોનું ચાંદી જે છે, હવે જાતિવાચકની વ્યાખ્યા હું કે એવો શબ્દ કે જેથી આપણને આખી જાતિનો બોધ થાય. તો સોનું આપણે બોલીએ તો સોનાની આખી જાતિ આવી ગઈ, તો એ જાતિવાચકમાં આવે કે ન આવે? તો એ જાતિવાચકમાં આવે છે સોનું. પહેલા દ્રવ્યવાચક આવશે, હા, પછી જાતિવાચક, એટલે જાતિવાચકમાં જ આવે છે. પણ પરીક્ષામાં પૂછાય કે એમ કે કે આ સોનું કઈ સંજ્ઞા છે, તો એ દ્રવ્યવાચક જ આવશે પાછું. જો બીજું એક શબ્દ છે, કોઈ પણ વ્યક્તિની અટક કે સરનેમ હોય છે ને, એ સરનેમ છે ને જાતિવાચકમાં આવતી હોય, કારણ કે એ સરનેમ વાળા એક જ વ્યક્તિ ન હોય, ઘણા બધા વ્યક્તિઓ હોય. દાખલા તરીકે જુઓ, તેંડુલકર સારા ક્રિકેટર છે. અહીંયા જુઓ, આ તેંડુલકર જે છે ને, આ તેંડુલકર એકલો જ શબ્દ મૂકીએ ને તો એ જાતિ બતાવે. પણ અહીંયા મેં વાક્યમાં શું કીધું? તેંડુલકર સારા ક્રિકેટર છે, એટલે આ ક્રિકેટરની વાત કરી છે. આ શબ્દથી ખબર પડે કે આ તો સચિન તેંડુલકરનું નામ છે. બાકી તેંડુલકર તો ઘણા છે, પણ આ એકલું હોય ત્યારે તેંડુલકર જાતિવાચક છે. પણ વાક્યમાં જ્યારે એને ઓળખાવતા શબ્દો મળી જાય તો એ તેંડુલકર એટલે સચિનની જ વાત છે. તો આ ખાલી એકલો શબ્દ હોત તો જાતિવાચક છે, પણ આખું વાક્ય લખીને સચિનની મેં ખાસ વિશેષતા બતાવી છે એટલે વ્યક્તિવાચક છે. તો આમ વાક્યમાં તમારે ધ્યાન રાખવું પડે કે આ શબ્દ જાતિવાચકમાં પ્રયોજ્યો છે કે વ્યક્તિવાચકમાં. તો કન્ફ્યુઝન ક્લિયર થયા હશે. રેડી? ધન્યવાદ.